જય માતાજી મિત્રો. તો આપણે નીકળી ગયા છીએ થરા જવા માટે. આપણે ચીડી બેઠા હે ભૂરોભાઈ, જીગરભાઈ. ભૂરોભાઈ કેમણા છે?
એ મોઢું અંદર રાખજો.
આ બાજ ગાય ઊભી છે. આપણે નવી ગાડી લીધી, તમે જોઈ શકો છો. આમાં પપ્પા. આપણે રોડા પહોંચ્યા હે.
બહાર ન પડે. આખું ખાલી પડી કોઈ જા પડે છે.
સીધા વગર.
નહીં બંટો.
હમ. આ થરાની રિક્ષા કિસ્મત ડીજે થરા કોની?
દીનાની હે. દીનાની ગોતીમાં દીનાની.
હમ. આ ગતિ હુઈ ગયું.
એ પડી ના જાતો.
અરે મારો કાળો નાગ. જીગર રબારી લાગે.
હે?
રબારી આયો સીએનજી.
આ પેટ્રોલ ડીઝલ.
તો મિત્રો, આપણે ખારિયા પહોંચી ગયા છીએ. આ સાઈડ આપણે ભૂરોબા આગા બે સામાન. આ જીગરભાઈ બ્લોગર.
વિક્રમ કાટકોર નું ટ્રેક્ટર હેડી.
વિક્રમ, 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 વિક્રમ.
એન હોટ. એ વિક્રમ નતો, એનું ટ્રેક્ટર હતું ખાલી.
હા. આંબલીવાસ. આ છે ડેરી.
એ હું કાલ તો જીગા વાગડમાં જાઉં.
કેમ?
એમને देखने के लिए.
ડબલ ડી નવું હેડી જો ખાલી.
હા.
પેલા દેશની.
હા, આ હરતનની નહીં લે લાગતી, હરતનની જ છે. જો કે હરતનની જ છે.
ના, એ હરતન.
લે હરતનની.
અલા બીજે આ હોય હોય જ નહીં.
અરે એની રિક્ષા હું ના ઓળખું.
એ ઓબલી વાળા લે, દૂધ વાળા ને આ.
બોર બાપુ બોર બોર બોર.
એને પાટણ જવાનું કહેતો હતો.
ઓ.
પાટણ જવાનું પેલા ના
તો એને અમારી ગૌશાળા આવી ગઈ.
વાઘરે બુનને ઓપરેશન કરાવ્યું તો કોક રાતના વાત કરતા હતા તો વાઘરે એકલી.
ગૌશાળામાં ગાય લાવવાની, ગાયો લાવવાની.
તો આપણે વળી ગયા અહીંયા.
ગૌશાળામાં પણ
ઘરે આવી ગયા છીએ, તમે જોઈ શકો છો.
એ આપણો વિરલ તો દોડીને આવશે.
એ પપ્પા ઓલામાં ગાળો.
વકમ રાખ આજે અહીંયા હોય તો. હોય હોય.
ના, એ રાખો.
હોય તો.
એ જીગા બેટી લાગી. જય માતાજી મિત્રો, આપણે ગાડા કરવા આવી ગયા છીએ. બોલા પેટી લેતા.
પેટી પેટી હું નહીં જાતો છે.
જા લેતા.
તું જા, હું નહીં જા.
જા લેતા.
લે લે. કોઈ કના અગરબત્તી જો ને હોય કે કોઈ નહીં ને તો હોય તો હા કોઈ
ચૂપ થા. એ બંધ કરી દે. હા, એક તો મિત્રો, આપણું મુહૂર્ત થઈ રહ્યું છે, તમે જોઈ શકો છો.
આવો દાદી ભાઈબંધ થોડો.
ઓ તમે મોટો લે લે ચોટલા પાડ હોય લે કસાલ દે પૈસા તો નાખી જા કાની હાથ તાર બની.
માતાજી મિત્રો, આપણે અત્યારે જઈ રહ્યા છીએ ભરત થરાની કાંકરેજ ગાઉ, એટલે કે ભરતના ગયો એ થરાનો, હું પણ થરાનો. હું એને સારી રીતના ઓળખું, કેમ કે એ મારો ભાઈ જ થાય છે. આજે ખોટું લે. હા છે અમારે ભૂરુભા. તો મિત્રો, તમે સબસ્ક્રાઈબર કરો યાર, તો અમને પણ, તો તમે સબસ્ક્રાઈબર અમકો કરો તો અમને પણ બ્લોગ જોવાની મજા આવે, બનાવવાની મજા આવે. તો આપણે જઈ રહ્યા છીએ ભરત થરા હા ત્યાં, એટલે કે
પેલો રે ઓલી તબેલો લો.
મળીએ આગળ. મિત્રો, તમે જોઈ શકો છો આ ભરત થરાનો તબેલો આપણે જોઈ લીધો અને આ સાઈડ અડ્યું મણીને બધે. તો આપણે હવે જઈએ ઘર તરફ, પછી હુંહરા પડવાના. હા, તો હવે મળીશું આગળ. જય ગો માતા, જય ગો. મિત્રો, અમે ઘેર આવી ગયા હા, તમે જોઈ શકો છો આ સાઈડ તમારું ઘર છે. આગળ અમારી ગાય ઊભી છે, મેરી છે. એ એ તાર ઘડિયાળ દીધે આગળ મારી ઘડિયાળ રામ, જય શ્રી રામ. આ અમારી ગાય ઊભી છે. એ હે મિત્રો, અમે આ ગુડ મોર્નિંગ બધાને. અને આપણે ગાડી નવી લાવી, તમને ખબર જ હશે. અને આ છે આપણે મારો ભાઈ, એટલે કે મારો ભત્રીજો, મારો કલેજો. કોઈ બોલવું સાહેબ ભાઈ?
બસ. આજે અમે ગૌશાળામાં જોવા આવ્યા હતા ગાયોને અને
આખલા.
આખલાને.
ગાય કે હી જ નહીં.
ગાયો. એટલે આપણે કોનજીભાઈને લાવી છે ગાડી, એટલે કાલે 1 વાગે વધારી, પણ અમે ભણવા જતા રહ્યા હતા એટલે અમારો ફોટો ના આવ્યો. એટલે આજે અમે તેમના ઘરે ગાડી જોઈને આવ્યા. બસ, જય માતાજી, જય લાખોમાં, જય વિહતમાં.
તો મિત્રો, આપણે હવે જઈએ ઘરમાં જ્યાં
બે હા કરી જઈને શું કરશું?
તો મળીએ આગળ.
કર કર્યો હોય.
તો તમે જોઈ શકો છો બબુભાઈની ગાયો, વિરલભાઈ, પૂરોભાઈ, આરા બબુભાઈ આરા જો. હારું હારું, મિલ દે મિલ દે મિલ દે. તો મળીએ આગળ. આપણે હવે ઘરે આવી ગયા છીએ ખોનખેડામાં મામાના ઘરે. પેલી સાઈડ મધરની સળી. આપણે ઘરે ગાડી લાવી દીધી. તો મળીશું હવે નવા વ્લોગની સાથે. તો જય ગો માતા, જય ગોપાલ, જય લાખોમાં, જય ગોપાલ. મળીશું નવા વ્લોગની સાથે. મધરના શિલા.